વર્તમાન સમયમાં નૈતિક અધપતનની વધતી જતી ઘટનાઓ પર અંકુશ લાવવા માટે હવે ન્યાયતંત્ર પણ ખૂબ જ ગંભીર બન્યું છે. ત્યારે ડીસાની બીજી એડિશનલ સેશન્સ કોર્ટે એક સગીરા પર દુષ્કર્મ આચરનાર શખ્સને વીસ વર્ષની સજા ફટકારી છે અને દસ હજારનો દંડ કર્યો છે. ધાનેરાના ગંજ રોડ પર પોતાના ભાઈ પાસે બેઠેલી એક સગીરાને ધાનેરાના ભીલવાસમાં રહેતો મહેન્દ્ર માજીરાણા નામનો યુવક પકડીને અંધારામાં લઈ ગયો હતો. ત્યારબાદ આ સગીરાએ તેને રોકવાનો પ્રયાસ કર્યો હોવા છતાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાનો કેસ ડીસાની બીજી એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટે સરકારી વકીલ નીલમબેન બ્રહ્મભટ્ટની ધારદાર રજૂઆતને પગલે આરોપીને વીસ વર્ષની સજા ફટકારવા ઉપરાંત દસ હજારનો દંડ ફટકાર્યો છે અને જો દંડ ના ભરે તો વધુ એક વર્ષની સજાનો હુકમ કર્યો છે. આ ઉપરાંત ભોગ બનનારને વળતર પેટે સરકારમાંથી દસ લાખ પચાસ હજાર રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો છે.